કીધું એટલો ડાયલોગ જે છે વાંધાજનક.
એ તો હું તમને જો એ તો તમે આ બધાએ ના કીધું હોત ને, સાંભળો, તો બી વિક્રમે મને કીધેલું તો હું મ્યુટ કરવાનો જ હતો, સમજો.
કે તમે રાજસ્થાનના રાજપૂત છો તો હું એ ગુજરાતનો ઠાકોર છું. મેં ધાર્યું હોત તો મમતાને ભગાડીને લઈ જાત, પણ હું નહોતો ઈચ્છતો કે જગત એક રાજપૂતને ભાગેડુ દીકરીનો બાપ કહે. ત્યાં જ ઊભો રહેજે, નહીતર તારી જ તલવારથી તારા એટલા ટુકડા કરીશ કે તને અર્થી પર લઈ જવાને બદલે ઘાસડીમાં બાંધીને લઈ જવું પડશે.
તે હજી શિરોહીની તલવારનું પાણી અને રાજપૂતોના હાથની તાકાત નથી જોઈ, પરદેશી.
મમતાને હાથ લગાડવાની હિંમત તો કરી જો. તારો હાથ લાંબો થાય પહેલા આ રણમાં રાજપૂતોના એટલા મરદા પડ્યા છે કે એ લોકોને દાટવા આ રણની રેતી પણ ઓછી પડશે.
ભાઈ, તમે આગળ વિડીયો જો, હા, એના કારણે જ આ બધું થયું છે. જો કે વાત કરીએ ડાયલોગ જે તમે આગળ સાંભળ્યા એના કારણે જ આ બધી મેટર થઈ છે. તો શું મેટર થઈ, આ વિડીયોમાં તમને બધી માહિતી મળવાની છે. તો પહેલાં તો વિડીયોને લાઈક કરી લેજો, ઇવન ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. જો સૌથી પહેલાં વાત કરી લઈએ તો આજથી 16થી 17 વર્ષ પહેલાં વિક્રમ ઠાકોરની ફિલ્મ આવે છે. I think A film ભાઈ મેં બી જોઈ છે, કારણ કે નાનપણમાં વિક્રમ ઠાકોર એટલે અમારા માટે આમ લેજન્ડ હતો. અત્યારે પણ ભાઈ છે, પરંતુ પહેલા સમયમાં ભાઈ વિક્રમ ઠાકોર એટલે કે આમ લેજન્ડ, કંઈક એવો હીરો, સુપર હીરો અમને લાગતો. પરંતુ જો હવે વાત કરીએ તો વિક્રમ ઠાકોરની જે ફિલ્મ આવી હતી પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, 17 વર્ષ પહેલા એ ફિલ્મ આવી હતી અને વિવાદ અત્યારે થઈ રહ્યો છે. મતલબ કે ફિલ્મને રિલીઝ કરવામાં આવી, જ્યારે ફિલ્મ આવી હતી ત્યારે ભાઈ એમ કહીએ કે બોક્સ ઓફિસના પાટલા તોડી નાખ્યા હતા, એટલું કલેક્શન કર્યું હતું એ ફિલ્મે, જેમાંથી કરોડો પ્રોડ્યુસરને ગયા, ડાયરેક્ટરને ગયા, ઇવન તો વિક્રમ ઠાકોરને પણ ઘણા એવા પૈસા મળ્યા. પરંતુ એના પછી હવે જો વાત કરીએ તો ફિલ્મને લઈને ફરીથી વિવાદ થયો છે. જો સૌથી પહેલાં તો વાત કરીએ તો એમાં વિક્રમ ઠાકોર, મમતા સોની, ઇવન તો જાનકી નામ કરીને છે ભાઈ આમ પાત્ર ભજવ્યું હતું. અનબિલિવેબલ એ મૂવી હતી. પરંતુ જો અત્યારે મૂવીની વાત કરીએ તો એમાં કેટલાક અપશબ્દો, એવા ડાયલોગ્સ જેના કારણે એ ફિલ્મ વિવાદમાં આવી છે. અત્યારે વિવાદમાં આવી છે, પહેલાં વિવાદમાં નથી આવી, પરંતુ અત્યારે વિવાદમાં આવી છે. જો કે વાત કરીએ તો પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તે 17 વર્ષ પહેલાં આવી ત્યારે વિવાદમાં ના આવી, પરંતુ અત્યારે જ્યારે ફિલ્મ રી રિલીઝ કરવામાં આવી, મતલબ કે પહેલાં 12/12 એવી તારીખની રિલીઝ કરવામાં આવી, ત્યારબાદ 19/12 એવી તારીખની પણ રિલીઝ કરવામાં આવી. ફાઇનલ તારીખ કઈ છે ખબર નથી, પરંતુ તમે જો થિયેટરમાં અત્યારે મૂવી જોઈ છે તો શાયદ તમને ખબર હશે, તો મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. હવે થયું એવું કે એમના જે પ્રોડ્યુસર છે, જે આ ફિલ્મના પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એમને ધમકીઓના વોટ્સઅપમાં મેસેજ આવ્યા લાગ્યા. ઇવન તો ત્યારબાદ મેસેજ તો આવ્યા, પરંતુ ત્યારબાદ તેમની જે ઓફિસે ગયા એન્ડ ત્યારબાદ હરેશ પટેલ નામના આ પ્રોડ્યુસર છે, ક્ષત્રિય સમાજે વિવાદ નોંધાવ્યો એન્ડ જેના કારણે આખું સોશિયલ મીડિયા ભરાઈ ગયું હતું. જો કે આ મામલો 4થી 5 દિવસ પહેલાનો છે, પરંતુ હું વિડીયો અત્યારે બનાવી રહ્યો છું, કારણ કે ભાઈ અત્યારે હું ફ્રી થયો છું. તો જુઓ, થયું છે એવું કે હવે ફિલ્મને મ્યુટ કરવામાં આવી, મતલબ કે જે ડાયલોગ હતા, જેમાં ડાયલોગની વાત કરીએ તો રાજપૂત સમાજની દીકરી મતલબ કે મમતા સોની, ઇવન તો જો વિક્રમ ઠાકોરની વાત કરીએ તો ઠાકોર સમાજનો વિક્રમ ઠાકોર. હવે આ બંનેની લવ સ્ટોરી હોય છે એન્ડ પછી એ ફિલ્મમાં તો તમને ખબર જ હશે, ફિલ્મમાં તો કંઈ પણ થઈ શકે છે. એન્ડ ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ થઈ જાય છે, જો કે મા બાપ એમના દુશ્મન બની જાય છે. એન્ડ પછી આ ફિલ્મમાં એક અલગ જ પાત્ર ધારણ કરી લે છે. શાયદ તમે ફિલ્મ જોઈ છે તો મારે વધારે કહેવાની જરૂરત નથી, પરંતુ હવે જો વાત કરીએ તો ફિલ્મને લઈને વિવાદ થયો છે. હવે વિવાદ એના કારણે થયો છે કે ફિલ્મમાં જે ડાયલોગ છે, ડાયલોગના કારણે વિવાદ થયો છે. તો હવે તો એ ફિલ્મના હરેશ પટેલ જે એમના ડાયરેક્ટર છે, એમણે એવું કહ્યું છે કે અમે દરેકે દરેક, મતલબ પ્રોડ્યુસર એવું કહ્યું છે કે અમે ફિલ્મના જે ડાયલોગ આવે છે એને મ્યુટ કરી દીધા છે, પરંતુ અત્યારે ફિલ્મ ઓનલાઈન પણ લાઈવ જ છે, મતલબ કે ઓનલાઈન પણ આપણને ફિલ્મ જોવા મળી શકે છે, જેમાં હજી પણ ડાયલોગ છે. તો હજી શું થયું છે આપણને નથી ખબર, પરંતુ જે આગળ તમે ડાયલોગ સાંભળ્યા બસ એના કારણે જ આ વિવાદ થયો હતો. વધારે કંઈ આ વાતમાં છે નહીં. બાકી તમારું શું મંતવ્ય છે તમે મને કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. બાકી જો વાત કરીએ તો પ્રોડ્યુસર હરેશ પટેલને વિક્રમ ઠાકોર એવું કહ્યું હતું કે જે આમાં શબ્દો છે, જે ડાયલોગ છે, એને તમે મ્યુટ કરી દો અથવા તો કાઢી નાખો. જો કે હરેશ પટેલે ખુદ એ વિડીયોમાં કહ્યું હતું, પણ એના પછી હર્ષ પટેલે ડાયલોગને મ્યુટ પણ કરી નાખ્યા છે. જો કે તમે થિયેટરમાં જોશો ત્યારે તમને ખબર પડશે. બાકી આ વિડીયો અત્યાર સુધી જોયો તો બસ પ્રોપર માહિતી તમને મળી જઈ હશે કે વિડીયોમાં શું હતું. બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું શું મંતવ્ય છે તમે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો.